Hello everyone, good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. Welcome to our another vlog. તો અત્યારે અમે જાય છે જાંબુવન ગુફા, અમારા પોરબંદરમાં છે. તો ચાલો, તમે કોઈ ના જોયું હોય તો આજે તમને પણ બતાવી દઉં. તો બધા બની રહેજો અમારા બ્લોગમાં.
નાચો નાચો રે ભાઈ ભાઈ, નાચો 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 રે ભાઈ ભાઈ, નાચો નાચો નાચો.
સો અમે પહોંચી ગયા છે જાંબુવન ગુફાએ. તો ચાલો હવે અંદર જઈએ, પછી તમને ફૂલ છે ત્યાંનું છે બધું મંદિર ને દર્શન કરાવું અને કેવું છે બધું એ બતાવું. અને જ્યાં અહીંયાથી પહોંચ્યા અને આવી ગઈ છે રમકડાની દુકાન, એટલે વ્રજ અને મન ડાયરેક્ટ પહોંચી ગયા છે ત્યાં.
હા, પણ આપણે આમ પેલા આમ મોટી દુકાને જઈએ, ચાલ. એમાં બીજી મોટી દુકાને જઈએ, ચાલ.
તો વ્રજ અહીંથી હટતો નથી, એને અહીં રમકડા લેવા છે. મને માથું ચડી આવ્યું એસીમાં હો. હા.
મને એટલે બંધ કરે એમ કર બંધ.
તો જો અત્યારે અમે એન્ટર થઈ ગયા છે. અહીંયા છે સ્વિમિંગ પુલ બનાવેલું છે, પણ મેં ક્યારેય જોયું નથી ચાલુ થતા. અને અહીંયા બેઠી છે જો અમારી ફેમિલી, અને આ બાજુ છે જાંબુવન ગુફા. જો અહીંયા વ્રજ રમે છે, એને લઈ લીધું રમકડું. વ્રજ, શું લીધું તે? શું લીધું? આ ગાડી. અમે જાય છે જાંબુવન ગુફામાં અંદર. આટલી વાર સુધી અમે બધાય રીલ્સ બનાવતા હતા, ફોટોસ પાડતા હતા, રમતા હતા. હવે અમે અંદર ગુફામાં જઈએ છીએ. વ્રજ, હાય. જો અહીંયા અંદર ઉતરવાનું છે.
અહીંથી આમ ઉતરે ને સામે દિવાલે રેતી આવે.
ત્યાં તો બહુ ગરદી.
આપણા બે મારી હાઈટ જોવાની હાઈટ છે ને મારી હાઈટ કરતાં થોડીક જ ઊંચી છે. હું અહીંયા ટચ કરી શકું, બહુ નીચું છે. અને બધી જ શિવલિંગ છે ને પોતાની જાતે આકાર લઈ લીધેલી છે, કોઈ બનાવેલી નથી કે સ્થાપિત કરેલી નથી. જો અહીંયા ઉપર તમને દેખાશે પાણી છે એ હંમેશામાંથી પડતું જ રહે છે. અત્યારે તો ભર ઉનાળો છે, આપણે ખબર જ છે, છતાં એટલો બધી ઉનાળો એટલો બધો ઉનાળો છે ને તો આ ગુફામાં એટલી બધી ઠંડક છે ને તો આપણે એવું લાગે કે આપણે ફૂલ એસીમાં ના હોય એવું લાગે. અને જો આમાં ઉપરથી છે ને પાણી પણ પડતું જ રહે છે. આટલો ઉનાળી ઉનાળો છે છતાંય નેચરલ રીતે છે ને આમાંથી હંમેશા પાણી પડતું રહે છે. બધા ટીપા છે પાણીના ઉપર. ચાલો તો આગળ છે ને કૂવો છે, એ કૂવો હું તમને બતાવું. એમાં છે ને આપણે કોઈન નાખી અને આપણે આપણી વિશ છે એ માંગી શકીએ. તો ચાલો હું તમને બતાવું.
વિશવેલ.
કૂવો છે. જો એમાં કેટલા બધી કોઈન્સ છે, બધા નાખ્યા હોય ને. ના આવે, મારો ફોન ના નાખી દેતા.
તપસ્યા કરા, બેહી જા, ભલા નીચે બેહી જા. હા, બેહી જા.
આ કોણ છે?
જાંબુવન ભગવાન છે. કન્યાદાનમાં સ્યમંતક મણિ કૃષ્ણ ભગવાનને અર્પણ કરે છે.
કઈ આમ બાજુ.
તો દર્શન કરી લીધા છે અમે અને હવે જો અહીંયા આગળ જઈએ છે. અહીંની રેતી છે ને એ પણ એવું કહે કે ચમકતી હોય અને બહાર લઈ જવાની મનાઈ હોય. અહીંની રેતી તમે બહાર ના લઈ જઈ શકો, ખાલી અહીંથી ટચ કરી શકો પણ બહાર ના લઈ જઈ શકો, એ અહીંનો રૂલ છે. અને ઉપર જો કેટલું બધું પાણી પાણી જ છે, બધું ભીનું ભીનું છે અહીંયા. જો અહીંયા બધા એમાં શિવલિંગ છે.
લાઈટની જરૂર ના હોય, લાઈટ જ.
આ બધા ક્યાં ગયા ઓલા? આગળ નથી, હું એટલે પાછળ.
તો તમે બધાએ જાંબુવન ગુફા જોઈ હતી, પહેલાં આવ્યા છો અથવા તો પહેલી વખત જોઈ છે, એ તમે અમને કમેન્ટમાં જરૂર જણાવજો અને તમને કેવી લાગી એ પણ કહેજો. તો બસ અહીંયા એટલું જ છે, બહુ મોટું નથી જાંબુવતી ગુફામાં. અંદર બાર મંદિર છે, થોડુંક ગાર્ડન જેવું છે જ્યાં બેસી શકીએ, નાસ્તો કરી શકીએ, ફરી શકીએ. અંદર તો એટલું જ છે.
ઓછું થઈ ગયું. ચાલુ ને પાણી તો વાગે ચાલુ.
અહીંથી જો ઉપર દેખાય.
કલયુગ કહેવાય, આ કલયુગ. પાણી બધીમાં પડતા ક્યાં પડે? બે ચાર જગ્યાએ પડે છે.
પાણી તો
હવે હવે અમે લાઈટ થોડા હતા. હવે અમે મોટી થઈ ગઈ ને.
જો બધા દર્શન કરીને જાય છે ઉપર, તો ધીમે ધીમે બધા ચડે છે, કેમ કે એ રસ્તો બહુ નાનો છે, એક જ વ્યક્તિ ચડી અથવા તો ઉતરી શકે. અને અહીંયા જે અંદર જે ગુફા છે ને ત્યાંથી ડાયરેક્ટ આપણે ગુફામાંથી દ્વારકા જઈ શકીએ એવી રીતે ગુફા પણ છે, પણ એ ગુફા અત્યારે બંધ કરી દેવામાં આવી છે.
જરાક જ જોયું ન કરાય આવત તારું. એ તમે જાહો ને એ આવો. હા, એ તમે જાય આવો. મનસા દેવી.
ઓલો ગંગા મને કેવી મુશ્કેલી. હા છે તો
આજે કીધું ને ઓલીએ.
પ્રેમિકાને
કાલે પપ્પા જોતા હતા કે એમાં આટલો મેં સાંભળ્યું ઓલી ગરમ થાય પાર્વતી હા, કે હવે મનસા બસ.
આરતી કરવાની
અહીં પાછળ એ જવાનો રસ્તો છે. ચાલો તો હવે આપણે જઈએ બારોબાર.
તું તારા હાથે પ્રેમિકા બની હતી, શંકર ભગવાન થોડા કહેતા હતા.
ચાલો તો હું ને વિશાલ હવે બહાર નીકળીએ છીએ અહીંયાથી. બીજા બધા ઉપર જતા રહ્યા. વિશાલની એક તો હાઈટ એટલી રહી ને એટલે એનું માથું ફટકાવવાની બહુ બીક રહે. હું તો ગમે ત્યાંથી નીકળી જઈ શકું, મારી હાઈટ જ એટલી ઓછી છે ને.
પાછું છે ને એટલે થાકાય છે.
આખી સીડી રાઉન્ડ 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 છે એટલે થાકી જઈએ અને નાના નાના બહુ પગથિયા છે.
ચડવાનો હોય ને.
તો ફાઇનલ આવી ગયા ઉપર.
ચાલો, તો આજનો આ બ્લોગ અહીંયા જ પૂરો કરીએ. મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, ટેક કેર, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરજો અને શેર કરજો.
નરાઈ દઉં, નુનું કરાઈ દઉં લાલાને.